હેલો ફ્રેન્ડ્સ, જેમ કે મેં તમને લોકોને કીધું હતું કે હું ચાલીને અંબાજી જવાની છું, તો ચાલીને અંબાજી જવામાં મને કેટલા દિવસ થાય છે અને હું કઈ રીતે પહોંચું છું, કેટલા દિવસમાં પહોંચું છું, એ બધી જ માહિતી તમને આમાં આપીશ. તો આ અંબાજી માતાનું પગપાળા યાત્રાના બ્લોગ્સ છે. એક બ્લોગ મેં પહેલાં ઓલરેડી યુટ્યુબમાં મૂકી દીધું છે. મેં ત્યાં લખ્યું છે પાર્ટ 1, આ પાર્ટ 2નો બ્લોગ છે. તો હું એટલે અહીંયા ફરીથી માહિતી આપું છું કે તમારા લોકોનો કોઈ સ્કીપ રહી ગયો હોય તો તમે જોઈ લેજો. પહેલો બ્લોકમાં અમે લોકો રાત્રે જમી લીધું છે ત્યાં સુધીનું બતાવ્યું હતું. હવે અમે લોકો ફરીથી હજુ બી ચાલવાનું કન્ટિન્યુ જ રાખ્યું છે. આજે અમારા રાત્રે 2:30 વાગવા આવ્યા છે, પણ અમે લોકો કોઈ આવી રીતનું સ્ટોપ નથી લીધું કે અમે ત્યાં સૂઈ ગયા હોય. હા, અમે થોડું ઘણું થોડું ઘણું બેસતા બેસતા આવ્યા છે. પહેલા દિવસે અમે લોકો ઘરે 14 તારીખે અમે લોકો ઘરેથી નીકળ્યા હતા અને અમે ઘરેથી નીકળવામાં અમને 5 એક વાગી ગયા હતા. અને અમે લોકો સવારમાં આપણે શું કહેવાય માનસાના આસપાસ પહોંચ્યા હતા. અમે લોકો સવારે ગાંધીનગર ક્રોસ કરીને માનસા હાઈવેમાં ચડી ગયા હતા. માનસાવાળા રોડ ઉપરથી અમે લોકો નીકળ્યા અને અમારો પ્લાન હતો કે અમે ગોજરિયા ક્રોસ કરીશું. તો અમારે ગોજરિયા પહોંચતા પહોંચતા અમને કેટલા વાગ્યા છે તે હું તમને અહીંયા આગળ બતાવીશું, તો બ્લોગને સ્કીપ કર્યા વગર જોજો. અને તમે લોકોને પણ કોઈને અંબાજી ચાલીને જવું હોય તો તમે લોકો શોર્ટ ટાઈમમાં જઈ શકો છો. આ બ્લોગમાં હું તમને બધી જ માહિતી આપું છું કે જેનાથી તમે આગળ જઈને હેરાન ના થાવ. તો અહીંયા અમે લોકો 2:30 વાગ્યા થોડુંક સ્ટોપ કર્યો હતો કે ચલો થોડીક વાર અમે બેસીએ, થાકી ગયા હતા અને અહીંયા થોડાક ફ્રેશ ને એ બધું થયા છે.
આરામ પડ્યો.
અહીંયા થોડીક જગ્યા બી સારી હતી, મસ્ત હતી.
એ બોટો સરખું સીધું રાખ.
અને કેમ કે અત્યારે થોડું વરસાદ ને એવું હતું, વરસાદ પડી ગયો હતો, એના લીધે અમે થોડુંક અહીંયા આરામને થાક ખાધું હતું.
અમે ક્યાં પહોંચ્યા? બાઉલ પહોંચ્યા અમે. ને ત્યાં અમે છે ને ઊભા રહ્યા છે, કેમ કે અમારે ભૂમિબેનને ચલાતું નહીં, બટેકું અમારું રગડી ગયું હતું. ના, એવું બધું આપણે કોઈને એડ નહીં કરવાનું. પહોંચી ગયા છે ગોજરિયાથી. અમે લોકો 10 કિલોમીટર પહેલા છે, હજુ ગોજરિયા પહોંચ્યા નથી, પણ ભૂખ લાગી હતી તો અમે કીધું ચલો કંઈક નાસ્તો કરી લઈએ. તો અહીંયા ખમણની એ બાન મળી અમને ઊભી હતી, તો અમે લોકો અહીંયા ખમણ મંગાવી છે. હજુ ભૂમિ મેડમ અને પેલા લોકો આવે છે ટેમ્પોમાં, તો ત્યાં સુધી આવે ત્યાં સુધી અમે ખાઈને નીકળી જઈએ. શું કેવું છે ગેસ? તો ચલો હાલો આપણે ખાઈ લઈએ. ये हमारे दोनों जो ज़्यादा जोश में चलने वाले थे, कलेजी मैडम और ये ख्वाहिश, ये लोग अभी सो के जगे हैं।
अब चलेंगे।
अब ये लोग पहरेदारी करेंगे और हम लोग सोएंगे। अरे मेरी बेचारी गोलू मोलू, इसकी तो हालत बहुत खराब है, थोड़ा आप लोग सपोर्ट कर दो तो बेचारी थोड़ा चल ले। रगड़ते रगड़ते जा रही, धक्का मार के चला रहा है इसको। बस बोल मारी अम्बे, बोल मारी अम्बे, जय जय अम्बे, स्पीकर जय जय अम्बे।
जय जय अम्बे, जय जय अम्बे, बलनारी अम्बे, बलनारी अम्बे।
अर्जुन भाई કલેજી ખોવાઈ ગઈ છે અને અમે લોકો ગોજરિયા પહોંચ્યા છે. ફાઇનલી પહોંચ્યા અમે લોકો ગોજરિયા. હવે હવે કેટલા વાગે છે?
ખોવાઈ ગઈ છે.
ગોજરિયા પહોંચતા પહોંચતા અમને 11:15 થઈ ગઈ છે. સો આખું બ્લોગ જોવા માટે વિડીયોને કન્ટિન્યુ જોજો, સ્કીપ કરતા નહીં. Thank you for watch, like, comment and share.
Finally અમે લોકો 11:30એ ગોજરિયામાં જે સાંઈ મઢુલી છે ત્યાં પહોંચી ગયા છે. હવે ત્યાં એકચ્યુઅલી કેવું છે કે મોટો સંઘ હોય તો ત્યાં નોંધાયેલું હોય તો તમને આરામથી ત્યાં જમવાના રહેવાની સગવડ.
અમારા લોકોથી શકલ ભૂત જેવી થઈ ગઈ છે, સોરી, બીતા નહીં હો. જેમ મેં
सो के जगह अभी कुछ बज रहे 5। अब हम लोग यहाँ पर चाय बनवाते हैं, पहले फ्रेश, फिर चाय पीते हैं। हालत बहुत ख़राब है, सो नहीं पाए एक्चुअली। यहाँ पर जो लोग थे वो बोल बोल कर रहे थे, तो मैंने
તમે પી દે ચા ભાઈ, ચા બનાવડાવું ને કાકા, ચા બનાવો ને ફ્રેશ.
તો જો મેં ભૂમિ મેડમનું બી વિકેટ પડી જ ગયું છે. અમે લોકો અહીંયા ચા બનાવીશું. કાકાને કહીશું કે ફ્રેશ ચા.
હા, ત્રણ ને ચાર.
કે મસ્ત ચા બનાવે કોફી બનાવે તો ચા કોફી પી લઈએ, પછી અહીંથી નીકળીશું.
અને એક કોફી.
કોફી કરીને આપો ને.
હા, એ કપ આપે કોફી માટે.
હાફ કરીને આપો ને. એને.
જેમ કે મેં આપને કીધું હતું કે 14 તારીખે નાઇટે અમે ક્યાંય રોકાયા નથી. 15 તારીખની નાઇટે અમે લોકો પહોંચી ગયા છે કડા. કડામાં અમે લોકો જમવાનું બનાવ્યું છે. જમવાનું અમે અહીંયા બનાવીને જમીને અમે આરામ કરીશું, પછી સવારે અહીંયાથી નીકળીશું. જમવામાં શું શું છે તે હું તમને કહું. અહીંયા અમે દાળ, ભાત, શાક, રોટલી બધું જ બનાવ્યું છે. ડુંગળી, છાશ, પાપડ અને શાંતિથી મસ્ત મોજની જમીને સારી એવી જગ્યા મળી ગઈ છે અમને અહીંયા, તો અમે અહીંયા શાંતિ.
આમાં શું છે એ બતાવું. અહીંયા ખીચડી.